નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે રેલવે સ્ટેશન ખાતે રેલવે દ્વારા ચાલતી કામગીરી દરમિયાન ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હતો, જેમાં ખોદકામ વખતે બે શ્રમિકોને કરંટ લાગતા બંનેના મૃત્યુ થયા હતા. આ દુર્ઘટનાના બાદ દાહોદ ખાતે રહેતા બંને શ્રમિકોના પરિવારજનો તિલકવાડા દોડી આવ્યા હતા અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લાશ ઉઠાવીશું નહીં તેવી જીદ કરતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. તો બીજી તરફ શાસક અને વિપક્ષના નેતાઓ પણ દોડી આવતા મામલો ગરમાયો હતો. મૂળ દાહોદ જિલ્લાના વતની એવા બે શ્રમિકો વિજય બાબુ મેડા તથા ગોવિંદ મનુ ડામોર જીવતા વીજ વાયરના સંપર્કમાં આવતા બંનેને વીજ કરંટ લાગ્યો હતો. કરંટ લાગતા બંનેના કરુણ મોત નીપજ્યા હતા. અમદાવાદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર કેવડિયાને જોડતા રેલવે માર્ગના નિર્માણ કાર્ય દરમિયાન તિલકવાડા રેલવે જંકશનમાં ગઈકાલે થયેલી આ દુર્ઘટનામાં બે શ્રમિકોના કરંટ લાગવાથી દુઃખદ મોત થયા. ઘટના બાદ સંબંધિત કોન્ટ્રાક્ટર તથા એજન્સીએ કોઈ જવાબદારી ન સ્વીકારી હોય અને અત્યારે બહાર છીએ તેમ જણાવ્યું હોવાનું જાણવા મળ્યું. મૃતક શ્રમિકોમાં ડામોર ગોવિંદભાઈ મનુભાઈ ભિલોઈ ગામથી તથા વિજયભાઈ બાબુભાઈ મેડા બોરિયાલા તાલુકો ગરબાડાથી જિલ્લો દાહોદનો સમાવેશ થાય છે. આ બંને પરિવાર ગરીબ છે, જેમાંથી એક બહેન પ્રેગ્નન્ટ છે અને એક બહેનનું છ મહિનાનું બાળક છે. ઘટનાને લઈને મૃતક પરિવાર પર ભારે દુઃખ અને આર્થિક સંકટ તૂટી પડ્યું. જો તાત્કાલિક ન્યાય નહીં મળે તો આપ પાર્ટી દ્વારા બંને યુવકોના મૃતદેહને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે લઈ જઈ ત્યાં ન્યાય માટે આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હતી.